મિત્રો, તમને ખબર છે સુંદર વસ્તુ ક્યારે બને છે? જ્યારે કોઈ પણ રેસીપી આપણે સુંદરતાથી અને ધીરજતાથી બનાવી હોય ત્યારે એકદમ સરસ રીતે ખીલીને ઉઠે છે. તો આજે પણ આપણે ફૂડ કોર્ટની સફરમાં એક આવી જ રેસીપી માણવાની છે. તો ચાલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ ફૂડ કોર્ટની સફર, તમારી કિચનની હમસફર માનસીની સાથે. ફ્રેન્ડ્સ, અવનવી વાનગી શીખવા આપણે આવી પહોંચ્યા છીએ હેતલબેનના ઘરે. તો ચાલો તેમને મળીને જાણી લઈએ કે તે આજે કઈ નવી રેસીપી શીખવાડે છે. હેલો હેતલબેન, કેમ છો?
બસ ફાઇન, તું કેમ છો?
હું પણ મજામાં. આજે તમે દર્શક મિત્રોને કઈ નવી રેસીપી શીખવાડવાના છો?
આજે આપણે ટોમેટો તુલસી સૂપ શીખવાશું દર્શક મિત્રો.
ઓકે, એટલે જે આપણે વિન્ટરમાં તુલસીનો પણ જે ઉપયોગ કરતા હોઈએ છીએ અને ટોમેટો પણ વધારે પ્રમાણમાં લેતા હોઈએ છીએ, તો એ બંને વસ્તુ મિક્સ કરીને આપણે એક સૂપ રેડી કરવાના છીએ.
હા, એક સરસ મજાનો સૂપ રેડી કરશું આપણે.
ઠીક છે, તો ચાલો એમાં આપણે પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ઓકે, એના માટે જોશે આપણે ટમેટા, તુલસી, ક્રીમ, ખાંડ, તજ લવિંગ, મરી પાવડર, મીઠું અને બીટ અને પાણી.
ઠીક છે, ઓકે, તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે રેડી કરવાનો છે સૂપ.
હા,
તો હવે સૌથી પહેલાં આપણે શું કરવાનું છે?
સૌથી પહેલાં આપણે પાણી મૂકશું.
જી, પાણી ગરમ કરવા મૂકી દીધું છે આપણે.
પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે ટમેટા કટ કરીને તેમાં એડ કરશું.
ઓકે. જી, એટલે આપણે જે ટામેટાં છે એમાંથી બધામાં વચ્ચેથી કટ કરીને એક પછી એક એડ કરીને એને બાફવા મૂકવાના છે.
હા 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 હા, બોઇલ કરવા મૂકશું.
ઓકે, આપણે જે ટામેટાં છે એમાં પણ પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે આપણે પાણી થોડુંક ઓછું લીધું છે.
હા હા, ટોમેટા પોતે જ બહુ મોઇશ્ચર હોય છે, એટલે ઓરિજિનલ ટેસ્ટ એનો આવે એટલા માટે આપણે પાણી ઓછું મૂક્યું છે.
જી, ઠીક છે. આપણે કટ કરીને ટોમેટા એડ કરી લીધા છે.
હા
એને બાફવા મૂકીશું.
હા,
ઠીક છે, કેટલી વાર સુધી આપણે એને બાફવા દેવાના છે?
આપણે આશરે 10 મિનિટ થશે.
ઠીક છે, આપણે એને 10એક મિનિટ સુધી બાફવા પણ મૂકવાના છે.
હા
હવે આમાં આપણે કંઈ એડ પણ કરવાનું છે?
હા, આપણે એમાં સ્પાઇસીસ એડ કરશું.
જી,
એક તજ અને 2-3 લવિંગ અને થોડા બીટ નાખશું For colour.
ઠીક છે. ઓકે. જી, બધું જ આપણે એડ કરી લેવાનું છે.
હા, બધું એડ કરી અને એકવાર આપણે સરસ ચલાવી લેશું.
ઠીક છે.
હવે કૂક થવા દેશું.
ઓકે, તો હવે જોઈ લઈએ આપણા ટામેટા બફાઈને રેડી થઈ ગયા છે કે નહીં.
હા,
એકદમ સરસ મજાનો આપણે જે બીટ નાખ્યું છે એનાથી કલર પણ સરસ પકડાઈ ગયો છે.
સરસ રેડીશ થઈ ગયા છે ને?
10 મિનિટ સુધી આપણે એને કૂક કરવા મૂકી દીધા હતા.
હા,
હવે શું કરવાનું છે?
હવે આપણે એને બ્લેન્ડ કરશું.
ઠીક છે, એક બાઉલમાં લઈને આપણે હવે એને બ્લેન્ડ કરવાનું છે.
હા, એક બાઉલમાં લઈ લે.
હવે આપણે એને બ્લેન્ડ કરીશું.
હા
જી, તજ અને લવિંગથી આપણો જે ટેસ્ટ છે એ પણ આની અંદર મિક્સ થઈ જશે.
માનસી, હવે આપણું, હા, એકદમ એનહાન્સ થશે.
ઠીક છે.
હવે ચન થઈ ગયું છે, આપણે ગાળી લેશું.
જી જી, ઠીક છે. નોર્મલી હેતલબેન, એવું હોય છે ને કે લોકો જે હોટલનું જે સૂપ હોય છે એને વધારે પ્રિફર કરે, કેમ કે ઘરે હોટલ જેવો ટેસ્ટ પણ નથી આવતો અને બનતું પણ નથી.
હમ હમ
તો એના કરતાં આજે જે તમે દર્શક મિત્રોને શીખવાડશો તો હોટલ જેવો ટેસ્ટ પણ આવશે અને ટેસ્ટી વસ્તુ હશે એટલે આપણા હેલ્થ માટે પણ સારી રહેશે અને સૂપ પણ આપણને સારો લાગશે.
હા, હોટલ જેવું ટેસ્ટ. હા, યસ.
પ્રોપરલી આપણે ગળણીમાં ગાળી લેવાનું છે,
હા
એટલે જે એના એકદમ ટોમેટો અને આપણે જે બીટ મિક્સ કર્યું હતું એના જે છૂછા હોય એ ના આવે.
હા હા
થોડું પાણી એડ કરીશું આપણે.
હા, થોડું પાણી એડ કરશું ને એટલે ઇઝીલી થઈ જાય.
જી, આમાં જ આપણે જો કોઈક નવું ફ્લેવર આપવું હોય કે નવો ટેસ્ટ આપવો હોય તો આપણે એડ કરી શકીએ આની અંદર?
હા, ડેફિનેટલી એડ કરી શકાય.
જી.
આની સાથે સ્વીટ કોર્ન જશે, સેલરી જશે અને પાર્સલે પણ સારી લાગશે.
જી. ઠીક છે. ઓકે, તો એ ત્રણેય ફ્લેવરનો એક નવો ટેસ્ટ આવી જાય.
હા, ડેફિનેટલી. હવે ગળાઈ ગયો છે.
ઠીક છે. હવે આપણે એને શું કરીશું? આપણે એને ક્રશ પણ કરી લીધું, પછી એમાંથી જે રેસા હતા એ પણ કરી લીધા.
હા, હવે આપણે એને બોઇલ કરશું.
હવે આપણે એને બોઇલ કરવાનું છે. જી.
જો માનસી, તું જોઈ શકે છે કેટલો ફાઇન કલર આવ્યો છે.
બીટ એડ કરવાથી કલર બહુ સરસ આવી ગયો.
હા, હવે આપણે મસાલા કરશું.
જી.
1/4 ટીસ્પૂન મરી પાવડર,
ઠીક છે.
મીઠું સ્વાદ અનુસાર,
જી.
શુગર 4 ટીસ્પૂન નાખશું, તો ટેસ્ટ મુજબ લઈ શકાય.
ઠીક છે. જી. ટામેટાનો જે ખાટો ટેસ્ટ હોય છે અને બીટ એકદમ એનો થોડોક ટેસ્ટ પણ આપણે એકદમ મોડા મોડા હોય છે બીટ, તો એના માટે આપણે ખાંડ પણ એડ કરી અને મરી પાવડર પણ.
હા હા, હવે આપણે તુલસી નાખશું. હા, હવે આપણે તુલસી નાખશું.
જી.
હાથથી જ કરવાના છે, જેથી એની ફ્લેવર બહુ ફાઇન આવશે.
ઓકે. ઠીક છે.
આપણે લાસ્ટમાં એટલા માટે તુલસી નાખીએ છીએ, કલર પણ સરસ રહેશે ને એના બધા ન્યુટ્રિશન આપણને મળશે.
જી. ઠીક છે. એટલે ઉપરથી જ આપણે જ્યારે આપણું સૂપ રેડી થઈ જાય એની ઉપરથી જ આપણે એડ કરવાનું છે.
હા, એક બોઇલ આવશે ને એટલે સરસ એના થઈ જશે.
જી.
એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે.
ઠીક છે.
અત્યારે તો બધાને તાવ ને વાયરલ ને હોય તો આ પીવે તો બહુ સારું.
હા, સારું રહે. વિન્ટરમાં સૂપ એ બહુ જ હેલ્થ માટે સારું હોય છે અને મોર્નિંગમાં જો આપણે એ વસ્તુ પ્રિફર કરીએ ને તો ઘણું સારું રહે છે.
હમ હમ હમ
અને એમ પણ આજે આપણે ટોમેટો તુલસી સૂપ બનાવવા જઈ રહ્યા છીએ, એટલે તુલસી એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ કહેવાય અને એક નવો ટચ પણ કહેવાય.
હા, યસ. આમ તમે બાળકોને તુલસી આપો તો એ નથી ખાતા, પણ આ ફોર્મમાં તમે આપશો તો જરૂર ખાશે,
જી. તો ખવાઈ પણ જશે અને એ બહાને હેલ્થ પણ એટલી સારી રહેશે.
સચવાશે. એક બે બોઇલ લેશું, બધા મસાલા મસ્ત થઈ જાય.
ઠીક છે. જી. એ સિવાય હેતલબેન, તમને આ આઈડિયા કેવી રીતે આવ્યો કે આપણે તુલસી એડ કરીએ અને ટોમેટો સૂપમાં કંઈક નવી ફ્લેવર એડ કરીએ?
માનસી, જનરલી એવું છે કે મને નવી નવી રેસીપી શીખવાનો, બનાવવાનો બહુ જ શોખ છે.
જી.
એટલે ક્યાંક ક્યાંક સિઝનેબલ જે જે સિઝન વાઇઝ આવતું હોય ને એ અલગ અલગ મારી રીતે ટ્રાય એન્ડ એરરથી નવી રેસીપી હું ટ્રાય કરતી હોઉં છું.
એટલે કંઈક અવનવી અને ચટપટી રેસીપીમાં દરેક વખતે કંઈક ને કંઈક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને બનાવતા રહો છો.
યસ.
અચ્છા.
એટલે મને એવો વિચાર એવો, તુલસી મારા ઘરમાં ડેઈલી ખવાય છે, ચામાં નાખીને અમે લોકો તુલસી પીએ છીએ.
જી. ઓકે.
એટલે મને આઈડિયા આવ્યો કે સૂપથી આપણે તો ચામાં પી જ નાખીએ, પણ નાના બાળકો છે કે અમુકને જેનો ટેસ્ટ ભાવતો નથી, એ આ સ્વરૂપે તમે દેશો તો ડેફિનેટલી ખાશે.
સાચી વાત છે. એમ હા, અને પ્રિપેર પણ થઈ જશે, એમનું હેલ્થ પણ સચવાઈ જશે.
યસ.
અને એમને મળતો ટેસ્ટ પણ મળી રહેશે.
યસ,
આમાં આપણે કોર્ન પણ એડ કરી શકીએ.
હા, કરી શકીએ. કોર્ન શું આપણે વેજ સાથે તો કોર્ન લેતા જ હોઈએ.
જી,
બેબી કોર્ન લઈ શકો તમે, કેપ્સિકમ લઈ શકો, સેલરી લઈ શકો, પાર્સલ લઈ શકો,
ઠીક છે. ઓકે, એટલે બધો ટેસ્ટ આની અંદર એડ થઈ જાય.
નંબર ઓફ વેરાયટી કરી શકો.
જી, ઉપરથી તુલસી એડ કરી એટલે જેનું એ જે ફ્લેવર છે ને એ કંઈક સારું જ વધારે પડતું આવશે, કેમ કે મિક્સરમાં ક્રશ કરી લઈને બોઇલ કરી લઈએ તો તુલસીનો જે ફ્લેવર છે એ મરી જશે.
બરાબર છે. એનો કલર બી જળવાઈ રહેશે અને ન્યુટ્રિશન વાઇઝ બી બધું મળી જશે આપણને.
જી, ઠીક છે.
5 મિનિટ બોઇલ કરશું.
જી, જે લોકો તીખાસનું પ્રમાણ વધારે રાખતા હોય એ લોકો લવિંગ અને તજ વધારે પણ એડ કરીને ક્રશ કરી શકે.
હા, કરી શકાય. મરી પાવડર વધારે નાખી શકો.
જી,
આપણે અત્યારે બેલેન્સ રાખ્યું છે.
ઠીક છે.
નામ પ્રમાણે તુલસીને આપણે અત્યારે મહત્ત્વ આપીએ છીએ, માટે આપણે બધું લિમિટમાં નાખ્યું છે.
ઓકે.
સ્પાઇસી ભાવતું હોય તો તમે ડેફિનેટલી કરી શકો.
આની સુગંધ પણ બહુ સરસ આવી રહી છે, કેમ કે તુલસી, બીટ અને ટોમેટો ત્રણેય ફ્લેવર આપણે એડ કર્યા છે.
યસ. હા
કોઈ પણ જમણવારમાં આપણે જઈએ તો સૌથી પહેલું સ્ટાર્ટર સૂપ હોય છે, તો એમ જો આપણે વિન્ટરમાં રૂટીનમાં જો એનો ઉપયોગ કરીએ ને તો એ ઘણું સારું રહે.
હા, ઘણું સારું. વિન્ટરમાં આપણી પાચન શક્તિ બી વધારે સારી હોય, સૂપ પીવો એટલે તમને બહુ ભૂખ ઉગડે વધારે, બીજું બધું તમે ખાઈ શકો.
જી, ઓકે,
માનસી,
આ રેડી થઈ ગયો છે સૂપ.
આપણું સૂપ આપણું બોઇલ થઈને રેડી છે.
જી, હવે સર્વ કરીશું.
Yes, thank you.
જી,
માનસી, આપણે સર્વ કરીશું.
ઠીક છે. એકદમ સરસ મજાનો આપણો ટોમેટો તુલસી સૂપ રેડી થઈ ગયો.
યસ, રેસ્ટોરન્ટમાં એ લોકો કલર નાખતા હોય, આપણે વગર કલરે રેડી થઈ ગયો છે માનસી.
જી, આપણે અહીંયા યસ, આપણે બીટ એડ કર્યું ને એટલે એનો જે કલર છે એકદમ સૂપ માટે સરસ અને પ્રિપેર સારું થઈ ગયું.
યસ, જનરલી છોકરાઓ સલાડ નથી ખાતા, એ બાને બીટ બી ખાશે.
જી,
રેડી છે આપણો સૂપ.
ઓકે જી, ક્રીમ લીધું છે આપણે.
ગાર્નિશ કરશું. હા, આપણે ક્રીમથી ગાર્નિશ કરશું, થોડુંક એટ્રેક્શન થાય ને.
ઠીક છે,
માનસી, આપણો સૂપ રેડી છે, સર્વ કરશું.
ઠીક છે.
Tomato tulsi soup to ready.
Thank you so much. Friends, ગરમા ગરમ ટોમેટો તુલસી સૂપ બનીને રેડી થઈ ગયું છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક વિરામ બાદ.